સમાચારમાં આગળ વાત કરીએ કલોલની, તો કલોલ નગરપાલિકા દ્વારા કલોલની જનતા ઉપર ત્રણ ગણો વેરો વધારી દેવામાં આવ્યો છે. ત્યારે બોર્ડ તારીખ 28 જુલાઈ 2023ના રોજ મળેલ જનરલ બોર્ડમાં એજન્ડા નંબર 6 અને ઠરાવ નંબર 49 મુજબ પ્રજા ઉપર ત્રણ ગણો વેરો લગાવવામાં આવે છે, જેના વિરોધમાં મ્યુનિસિપલ કાઉન્સિલર વોર્ડ નંબર 11ના નગરસેવક ડોક્ટર કુંજ મકવાણા દ્વારા જનરલ બોર્ડમાં લેખિત વિરોધ નોંધાવેલ છે. જે અંતર્ગત વેરા વધારવા બાબતે આજે બીએમપી કાઉન્સિલર દ્વારા મામલતદાર કચેરી, પ્રાંત ઓફિસર તથા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે સાથે કલોલના વિવિધ વિસ્તારમાંથી અંદાજિત 5000 જેટલી વાંધા અરજી સાથે ઉગ્ર વિરોધ નોંધાયો હતો.
કોઈ ચર્ચા નહીં, કોઈ અસામાજિક કૃત્ય નહીં, કોઈ અશ્લીલ કે કોઈ કેફીનું એવું નૃત્ય નહીં. આવી પરિચય આપવા માટે તમારા બધાનો ખૂબ દિલથી આભાર. આવનારા સમયમાં આપણે આવી જ રીતે બાબા સાહેબના બંધારણના દાયરામાં રહીને આપણે જો જંગ લડીશું તો દરેકે દરેક જંગમાં સફળતા થઈ મળી છે. એટલે આપણે કોઈ હો હલ્લા કરવાની, તોડફોડ કરવાની કે બંધારણના દાયરા બહાર જવાની જરૂર નથી. બધું બંધારણની અંદર જ છે. એટલે આ રીતે બંધારણીય દાયરામાં રહીને આપણે લોકો આપણી લેખિત રજૂઆતો દ્વારા આપણે વિરોધ કરીશું. પહેલું ચરણ અહીંયા આજથી અહીંયા પૂરું થાય છે. બીજા ચરણની અંદર આજથી અત્યારથી જ્યાં પણ લોકોને મિટિંગ લગાવી હોય, ખુલ્લું જાહેર આમંત્રણ છે. કોઈ પણ વિસ્તાર હોય, 1થી લઈને 11 11 વોર્ડ, ગમે તે સમાજના, ગમે તે ધર્મના, ગમે તે વિસ્તારમાં જો જવા માંગતા હોય તો એ અમે લોકો એરિયામાં આવીને મિટિંગ કરીને આની પણ જાણકારી આપીશું. તમે બધા હાજર રહ્યા એટલા માટે હું અમારા ગુજરાત રાજ્યના મહામંત્રી સીપી વાઘેલા સાહેબ, હા, સીપી વાઘેલા સાહેબને વિનંતી કરીશ કે બધાનો આભાર માનશે અને પછી સમાપન કરીને આપણે છૂટા પડીશું. અને દરેક અહીંથી શાંતિપૂર્વક નીચે ઉતરીને હવે સીધા આપણે ઘરે જઈશું અને નગરપાલિકા શું એક્શન લે છે એની રાહ જોઈશું.